નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરીશું વિશ્વ સ્તનપાન સપ્તાહ સંદર્ભે. દર વર્ષની જેમ 1 ઓગસ્ટથી 7 ઓગસ્ટ દરમિયાન વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ તેની ઉજવણી થઈ રહી છે. ત્યારે તેની થીમ શું છે, તેના ઉદ્દેશ્ય શું છે, સાથે આંગણવાડી કાર્યકર બેને વિશ્વ સ્તનપાન સપ્તાહની અંદર કેવા પ્રકારની કામગીરી કરવાની રહેશે તેની વાત આજના વિડીયોમાં કરીએ છીએ. તે પહેલાં તમે મારી વાત સાંભળી રહ્યા છો, મને જોઈ રહ્યા છો અને હજુ સબસ્ક્રાઈબ નથી કર્યું તો ખાસ કરી લેશો, કારણ કે આંગણવાડી સંબંધિત માહિતી અમે આપના સુધી લાવીએ છીએ. ઓકે, વાત કરીએ છીએ વિશ્વ સ્તનપાન સપ્તાહ સંદર્ભે. દર વર્ષે વિશ્વ સ્તનપાન સપ્તાહ છે એ 1થી 7 ઓગસ્ટ સુધી ઉજવણી કરવામાં આવે છે. જો જન્મના પ્રથમ કલાકમાં સ્તનપાન, 6 માસ સુધી ફક્ત સ્તનપાન અને 6 માસ બાદ સમયસર ઉપરી આહારની શરૂઆત કરવામાં આવે તો બાળકના આરોગ્ય અને પોષણ સ્તરમાં સુધારો થઈ શકે છે. સાથે ઘણા બાળકોનું જીવન પણ આપણે બચાવી શકીએ છીએ. વર્ષ 2024ની અંદર નિશ્ચિત થીમ સાથે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી થઈ રહી છે. આ વર્ષની થીમ રહેશે અંતર ઘટાડીએ, સ્તનપાન માટે સહયોગ આપીએ. તે થીમ સાથે ઉજવણી થઈ રહી છે. વિશ્વ સ્તનપાન સપ્તાહ છે એની જો મુખ્ય થીમ છે તો આ મુજબ છે: અંતર ઘટાડીએ, સ્તનપાન માટે સહયોગ આપીએ. સાથે તેના 4 મુખ્ય ઉદ્દેશ્ય પણ છે. જેમ કે સૌથી પહેલો ઉદ્દેશ્ય છે સ્તનપાન સહાય અને પ્રચલનમાં અસમાનતા વિશે લોકોને માહિતગાર કરવા. આ તેનો પ્રથમ ઉદ્દેશ્ય છે. બીજો ઉદ્દેશ્ય છે સ્તનપાનને સમાજમાં અસમાનતા દૂર કરવા માટે એક સમાનતા તરીકે પ્રસ્થાપિત કરવું. આ એની બીજી ઉદ્દેશ્ય છે. સ્તનપાનને પ્રોત્સાહન અને સહકાર વધારવા માટે વ્યક્તિઓ અને સંસ્થાઓ સાથેનું જોડાણ કરવું. આ ત્રીજો તેનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. અને અંતિમ અને સૌથી છેલ્લો, સ્તનપાન અંગેના સહયોગમાં અસમાનતા ઘટાડવા માટે સંવેદનશીલ જૂથો પર ધ્યાન કેન્દ્રિત કરીને પગલાં લેવા અને તેને પ્રોત્સાહન કરવું. આ એનો 4 મહત્વના ઉદ્દેશ્ય છે, જે સાથે વિશ્વ સ્તનપાન સપ્તાહની છે ઉજવણી થવા જઈ રહી છે. એક નવજાત બાળકને જન્મના 1 કલાકમાં માતાનું પહેલું ઘટ પીળું દૂધ, જેને આપણે કોલેસ્ટ્રોમ કહીએ છીએ, એ આપવું ખૂબ જરૂરી છે. જે નવજાત બાળક છે અને રોગ પ્રતિકારક શક્તિ આપે છે. તેમજ બાળકને 6 માસ સુધી ફક્ત માતાનું ધાવણ જ આપવું.
બાળકને 6 માસ થયા બાદ સ્તનપાનની સાથે સાથે પૌષ્ટિક ઉપરી આહાર છે એ પણ આપવો જોઈએ, જેનાથી બાળક છે એ તંદુરસ્ત થઈ શકે, પોષણયુક્ત બની શકે અને બાળકને 2 વર્ષ સુધી છે એ સ્તનપાન કરાવવું જોઈએ. આ ઉદ્દેશ્ય છે એ વિશ્વ સ્તનપાન સપ્તાહના છે. આ સપ્તાહ દરમિયાન આંગણવાડી કાર્યકર બેને શું ભૂમિકા ભજવવાની હોય હવે તેની વાત કરીશું. તો આપણે ત્યાં 1 તારીખથી 7 તારીખ સુધી આંગણવાડી કેન્દ્રના લાભાર્થી જે છે તેમાં 1થી 7 તારીખ દરમિયાન જો કોઈ બાળકનો જન્મ થાય છે તો તમારે સૌથી પહેલું કામ છે એ વૃક્ષારોપણનું કરવાનું રહેશે. તો 1થી ને 7 ઓગસ્ટમાં જે બાળક જન્મ્યા છે તો એનું વૃક્ષારોપણ છે આંગણવાડી કાર્યકર બહેને કરવાનું રહેશે. આ કોમન વસ્તુ છે. ચલો હવે સમજીએ છે 1/8/2024 એટલે કે ગુરુવારના રોજ શું કામગીરી કરવાની હોય. આંગણવાડી કાર્યકર બહેન છે એને ઘટક કક્ષાએ છે એ રેલીનું આયોજન કરવાનું રહેશે, પ્રભાત ફેરી છે એ પણ કરવાની રહેશે. સાથે સ્તનપાનને પ્રોત્સાહન આપવા માટે આરોગ્ય કેન્દ્ર છે, હોસ્પિટલ છે તેની મુલાકાત લેવાની રહેશે. અહીં મુલાકાતનો અર્થ એ રહેશે કે આપણા લાભાર્થી છે એને હોસ્પિટલ સુધી આપણે લઈ જઈશું અને ત્યાં દવાખાનાની અંદર છે સાહેબના અધ્યક્ષ સ્થાને તમે એને મૂંઝવતા પ્રશ્નો છે એ સોલ્વ આઉટ કરીશું. ખાસ કરીને સ્તનપાન સપ્તાહ છે, સ્તનપાનથી શું ફાયદો થશે એ આરોગ્ય વિભાગના કર્મચારી દ્વારા એને માહિતગાર કરવામાં આવશે. આ કામ કરી શકાય. એ પછી દિવાલ પર સૂત્ર લેખન છે એ કરી શકો છો. સ્તનપાનને સમર્થન આપવા માટે મહિલાઓને એકત્રિત કરી તમે પ્રતિજ્ઞા છે એ પણ લેવડાવી શકો છો, એટલે કે પ્રતિજ્ઞા છે એ પણ લેવડાવી શકો છો. સાથે સાથે વોઇસ કોલ છે, વિડીયો કોલ છે, એના દ્વારા જે સગર્ભા બેન છે અને જેને ધાત્રીમાં પરિણમ્યા છે એને તમે વિડીયો કોલ દ્વારા એ માહિતી આપી શકો છો. સ્તનપાન કેમ જરૂરી છે એ તમે કરી શકો છો. એના સારા ફોટોગ્રાફ્સ છે એકત્રીકરણ કરવું જરૂરી છે. આ વાત થઈ પહેલી તારીખની. બીજી તારીખ એટલે કે 2/8/2024 શુક્રવાર છે. શુક્રવારના રોજ આપણે કરીશું. પીઓ છે, સીડીપીઓ છે, મુખ્ય સેવિકા દ્વારા પ્રસૂતિ સ્થળની મુલાકાત લેવામાં આવે, જ્યાં તમારે ફક્ત સ્તનપાન અને માતાનું પોષણયુક્ત પોષણ ઉપર સમજણ આપી શકાય. અગાઉ જે વાત કરી છે એ પ્રકારે તમે આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેશો અને ત્યાં જઈ અને જે તે સગર્ભાબેન હશે તો સગર્ભાબેન, ધાત્રીબેન હશે તો તેને સ્તનપાનનું મહત્વ વિશે સમજણ આપશો. સ્તનપાનથી બાળક અને માતાને શું ફાયદો થશે તેની પણ તમે સમજ આપી શકો છો. આંગણવાડી કક્ષાએ સ્તનપાનના મહત્વ અંગે સામુદાયિક બેઠક છે એનું આયોજન થશે, એવું પણ તમે કરશો બીજી તારીખે. એ ગામની મહિલાઓ છે જે ખાસ કરીને સગર્ભા છે, ધાત્રી માતાઓ છે, એનો તમે ત્યાં બોલાવશો અને તેને સ્તનપાન વિશે સમજણ આપશો.
સ્તનપાનના મહત્વ અને ફાયદા શું છે તેની સમજ આપી શકો છો. ખાસ કરીને કુટુંબની અંદર પુરુષ લોકો છે એ કેવી રીતે માતા દ્વારા સફળ સ્તનપાન કરાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે તેની પણ તમે સમજણ આપી શકો છો. 6 માસ સુધી ફક્ત સ્તનપાનથી કુટુંબને આવકમાં શું ફાયદો થાય છે તેની સમજ પણ તમે ત્યાં ઉપસ્થિત થયેલી તમામ મહિલાઓ છે એને આપી શકો છો. આઈસીડીએસની તમામ યોજનાઓ વિશે તમે સમજણ છે એ આપી શકો છો અને એ કઈ રીતે લાભાર્થીને આઈસીડીએસ મદદ કરે છે તેની સમજણ બીજી તારીખે તમે આ કામ કરી શકો છો. ઓકે, વાત કરીએ ત્રીજી તારીખ 3/8/2024 શનિવાર છે. શનિવારના રોજ આપની કામગીરી રહેશે. પોષણ પંચાયત સરપંચની અધ્યક્ષતામાં ગ્રામ પંચાયત કક્ષાએ સમુદાય કુટુંબના સભ્યને સ્તનપાન પ્રેક્ટિસ અંગે સંવેદનશીલતા અને ગામ લોકોની ભૂમિકા ઉપર તમે ચર્ચા કરી શકો છો. તમે ખાસ કરીને ગ્રામ સભાનું આયોજન જો થતું હોય, ગ્રામ પંચાયત હોય તો ત્યાં જઈ અને ત્યાં રહેલા લોકોને એકત્રીકરણ કરી અને આ વિશે માહિતગાર કરી શકો છો. આંગણવાડી કાર્યકર બેન છે એને એએનસી અને પીએનસી માતાઓની ગૃહ મુલાકાત કરવાની રહેશે. તો 3 તારીખે જે તે કાર્યકર બેન છે એને ગૃહ મુલાકાત કરવાની છે. ત્યાં જઈ અને સગર્ભા બેન હશે તો સગર્ભા, ધાત્રી બેન હશે તો ધાત્રી બેનની મુલાકાત લેવાની છે અને સ્તનપાન વિશેની સમજ આપવાની છે. પીઓ, સીડીપીઓ અને મુખ્ય સેવિકાઓ દ્વારા પ્રસૂતિ સ્થળની મુલાકાત લેવામાં આવે અને ત્યાં જઈ અને વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી છે એ સંદર્ભે તેને સ્તનપાનનું માહિતગાર કરવામાં આવે. ઓકે, તો આ ત્રીજી તારીખ છે. ચોથી તારીખ રવિવારના રોજ સ્તનપાન પ્રેક્ટિસ અંગે લાભાર્થીઓને ટેલિફોનિક કાઉન્સેલિંગ કરવું. આ ખૂબ અગત્યનું છે. જો આપણે જ્યાં પહોંચી નથી શકતા તો ત્યાં ટેલિફોનિક રીતે પણ આપણે એ કાઉન્સેલિંગ કરી શકીએ છીએ. અહીંયા કાઉન્સેલિંગનો અર્થ એ છે કે ફોન દ્વારા આપણે સ્તનપાન કેમ જરૂરી છે તેની સમજ સગર્ભાબેન હશે તો એને અને જે ધાત્રીબેન છે એને પણ આપણે આપીશું. સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી સંદેશાઓ છે એનું શેરિંગ કરીશું. આ વાત રવિવારની છે. 5/8/2024ના રોજની કામગીરી, એમાં ગામની અંદર રહેલી જે ગામની ડેરી છે ત્યાં તમે મુલાકાત લેશો, ત્યાંના ચેરમેન છે, સચિવ છે, એની મિટિંગનું આયોજન કરશો અને ત્યાં જઈ સ્તનપાન વિશે સમજ છે એ આપી શકો છો. ત્યાં રહેલી ડેરી ઉપર આવતી જે કાંઈ મહિલાઓ છે તેને પણ આ વિશે સમજણ આપી શકો છો. સાથે છે કુટુંબ, ખાસ કરીને જે પુરુષ લોકો છે એને પણ આ વિશે માહિતગાર તમે કરી શકો છો. 6 માસ સુધી સફળ ફક્ત સ્તનપાનથી કુટુંબને શું ફાયદો થાય છે તેની પણ સમજ તે ડેરી કક્ષાએ આવતા લાભાર્થીઓ, ખાસ કરીને મહિલાઓને તમે આપી શકો છો. ઓકે, એ પછી આવે છે 6/8/2024 વાર મંગળવારના રોજની પ્રવૃત્તિ, જેમાં આંગણવાડી કાર્યકર બેન છે એ સગર્ભા અને સ્તનપાન કરાવતી માતાઓ માટે ખાસ કરીને સુપોષણ સંવાદનું આયોજન કરવાનું રહેશે. અને સુપોષણ સંવાદની અંદર આપણે જે કામગીરી કરીએ છીએ તેની સાથે સાથે સ્તનપાનને પણ મહત્ત્વ આપવા અંગેની વાત એ લાભાર્થી સુધી પહોંચાડીશું.
સ્તનપાન દરમિયાન બાળકની યોગ્ય સ્થિતિનું પ્રદર્શન અને સામાન્ય સમસ્યાઓનું નિરાકરણ છે એના વિશે તમે માહિતગાર કરશો. વિશિષ્ટ સ્તનપાન તેનું મહત્વ શું છે અને એનું આવર્તન શું છે એની વિશે પણ તમે સમજ આપશો. બાળક પર કોઈ પણ અન્ય પાવડર, ફોર્મ્યુલા દૂધના ઉપયોગથી થતી આડઅસરની માહિતી છે એ પણ તમે એ દિવસે મહિલાઓને આપશો. સ્તનપાન માટે માતા અને બાળકને મદદ કરવામાં પરિવારની સભ્યોની ભૂમિકા શું હોય તેના વિશેની પણ તમે સમજ છે એ દિવસે આપશો. એએનસી અને પીએનસી માતાઓની ગૃહ મુલાકાત છે એ પણ તમે કરશો. ખાસ કરીને ટીએચઆર છે, એમએમવાય છે, પીએસવાય છે, એ આ યોજનાઓના પ્રચાર પ્રસાર છે એ તમે તમારી કક્ષાએ કરી શકો છો. એમએમવાય છે એ યોજનાઓનો પ્રચાર તમે કરશો. ટીએચઆર વિતરણ આપણે કરીએ છીએ, ટીએચઆરના પેકેટ આપીએ છીએ અને એ પેકેટથી સગર્ભા અને ધાત્રી માતાઓને શું ફાયદો થાય છે તેની પણ તમે સમજ સુપોષણ દિવસના દિવસે આપી શકો છો. આ ઉપરાંત સોશિયલ મીડિયાના માધ્યમથી તમે અલગ અલગ વસ્તુઓ છે, આપણા વિભાગ દ્વારા રજૂ થયેલા વિડીયો છે એ પણ તમે બતાવી શકો છો અને સ્તનપાન સપ્તાહની ઉજવણીમાં સહભાગિતા દર્શાવી શકો છો. ઓકે, હવે વાત કરીએ છીએ સૌથી છેલ્લો દિવસ 7/8/2024. તો આ રોજ છે એ તમે વીએચએસએનડી એટલે કે મમતા દિવસની છે એ ઉજવણી કરશો. આ મમતા દિવસની અંદર ખાસ કરીને જે બહેનો છે, જે સગર્ભા છે, ધાત્રી છે, બાળકો છે, જેને રસીકરણ કરાવવાનું હોય છે એ ઉજવણી કરશો અને એને સાથે સાથે સ્તનપાનના મહત્વ વિશે પણ સમજ આપશો. ખાસ કરીને એના પર તમે કાઉન્સેલિંગ કરશો. જે મહિલા ત્યાં આવે છે એનું તમે વજન ઊંચાઈ કરશો, તેનું મોનિટરિંગ કરશો અને પોષણ ટ્રેકર અને પોષણ શ્રોધા એપની અંદર તેની એન્ટ્રી કરશો. આ ઉપરાંત સોશિયલ મીડિયાના માધ્યમથી તમે પ્રચાર પ્રસાર કરી શકો છો. તો આ પ્રકારે કુલ 7 દિવસ છે એની ઉજવણી આપણે કરીએ છીએ અને સાતે સાત દિવસના અમુક નિશ્ચિત કામગીરી પણ વિભાગ દ્વારા આપણને મળેલી છે, તો એ પ્રકારે તમે પ્રવૃત્તિ કરી શકો છો. આ ઉપરાંત પણ તમે તમારી સમજણ શક્તિને અનુરૂપ અલગ અલગ એક્ટિવિટી પણ કરી શકો છો. જેમ કે તમે નુક્કડ નાટક છે એ નાટક દ્વારા સમજણ આપી શકો છો, મહિલાઓને કાઉન્સેલિંગ કરી શકો છો, વૃક્ષારોપણની પ્રવૃત્તિની વાત થઈ ગઈ એ પણ તમે કરી શકો છો. સાથે સાથે નાના નાના ભૂલકાઓ છે એને એક રેલી છે એના અંદર કાઢી અને લાભાર્થીઓ છે એ આકર્ષિત થાય અને જોવે અને તેનાથી એ માહિતગાર થાય એવી પ્રવૃત્તિ કરી શકો છો. આ ઉપરાંત છે ગામની જાહેર જગ્યાઓ છે ત્યાં પણ તમે બેનરો છે એ લગાવી શકો છો અને વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરી શકો છો. આ ઉપરાંત ગામના સરપંચ છે, ગામના સભ્યો છે, તેની હાજરીની અંદર નાનો અમથો એક પ્રોગ્રામ પણ તમે કરી શકો છો, જેની અંદર આપણા બાળકો છે એ એક્ટિવિટી કરશે અને છેલ્લે સ્તનપાનનું મહત્ત્વ શું છે એ વિશે પણ માહિતગાર તમામ થાય એવી પ્રવૃત્તિ કરી શકો છો. આપ આંગણવાડી કાર્યકર બહેનો આપની સમજણ શક્તિને અનુરૂપ છે એ આ કામગીરી છે એ કરો છો અને એના વિડીયો, સારા સારા જે વિડીયો છે એ પણ તમે તમારા ગ્રુપની અંદર શેરિંગ કરો અને આપણી જે કામગીરી છે એને સચોટતાપૂર્વક દાખવો. તો આ વાત હતી વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી સંદર્ભે.
ફરી મળીશું આવી જ કંઈક માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.